બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ બધા શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવો ચાલી રહ્યો છે અને આજે ચુમ્માલીસમું કડવું સાંભળશો. તેતાલીસમાં કડવામાં શ્રવણ કર્યું કે પહેલા કોઠે દ્રોણ ગુરુ નાઠા છે, પાષાણનો પથ્થરનો કોઠો છે, અભિમન્યુએ વજ્રના મંત્રથી ચૂર કર્યો છે અને બીજે કોઠે કૃપાચાર્ય ચાલ્યા છે, કોઠે જઈને ઊભા રહ્યા છે. અભિમન્યુ, ઘટોત્કચ અને ભીમ બારણાની આગળ રથ રાખીને અર્જુનનો કુમાર ઊભો છે. ત્યાં સુધી શ્રવણ કર્યું ને આગળ સાંભળો ચુમ્માલીસમું કડવું. વૈશંપાયે એણી પેર બોલ્યા સુન જન્મે જય રાયે, વિસ્તારી તુજને સંભળાવું બીજા કોઠાની કથા. ભીમ અભિમન્યુને માયાવી ઊભા રહ્યા છે બાર. કુંવર કહે કે ભીમ કાકા કાયાને કષ્ટ અપાર. મારા અંગમાં બાણ પેઠા છે ને તેની ઘણી વેદના, એ સાચવીને તે ખેંચી કાઢો તો નિવૃત્તિ થાય. ભીમ કહે કે બાણ કાઢશું તો પવન પ્રવેશ કરશે. ભીમ કહે કે બાણ કાઢું તો પવન પ્રવેશ કરશે, તેથી વિશેષ પામીશ પીડાને પ્રાણ તારા તો નીકળશે.
કુંવર કહે કે ભવિષ્ય મારું ને પણ કાઢી લ્યો ને બાણ, શરીર સફળ રહી ગયું છે ને દુખી થાય છે પ્રાણ. ઋષિ વૈશંપાય બોલ્યા છે કે સાંભળ જન્મેજય રાજા, આ બીજા કોઠાની કથા. ભીમ અભિમન્યુને માયાવી ઘટોત્કચ કોઠાની બહાર ઉભા રહ્યા છે. કુંવર કહે છે કે ભીમ કાકા, મારી કાયાને ખૂબ કષ્ટ પડે છે, મારા અંગમાં બહુ બાણ પેઠા છે, તેની ખૂબ વેદના થાય છે, માટે સાચવીને તે ખેંચી કાઢો તો મને નિવૃત્તિ થાય, મને શાંતિ થાય. એટલે ભીમ કહે છે કે બેટા, જો બાણ કાઢીશ તો પવન પ્રવેશ કરશે અને તેથી તું વધારે પીડા પામીશ અને તારા પ્રાણ નીકળી જશે. તો એ કુંવર કહે છે કે મેં મારું ભવિષ્ય પણ તમે બાણ કાઢી લ્યો, પ્રાણ દુખી થાય છે. ત્યારે માયાવી તો એમ બોલ્યો ને ધીરજ ધરો ને મારા ભ્રાત, વસ્ત્ર તણી કરો કાકડિયો ઓવરું કોંદર તાત. બાણ કાઢીને મોએ મારવા રે ડૂચાને પરવેશ નહીં પવન, સાચવીને બાણ ખેંચી લઉં છું એમ બોલ્યો છે વચન. માયાવી ઘટોત્કચ કહે છે કે મારા ભાઈ, થોડીક ધીરજ ધરો અને પિતાશ્રી તમે વસ્ત્રોની કાકડીઓ બનાવો, બાણ કાઢીને મોય એના ડૂચા મારવા તો પવન પ્રવેશશે નહીં અને સાચવી સાચવીને હું બાણ ખેંચી લઉં છું એમ બોલ્યો છે માયાવી ઘટોત્કચ. તવ ભીમે તો વસ્ત્રો ફાડીને કાકડીઓ કરી આપી, માયાવીએ બાણ કાઢવા માંડ્યા ને શરીરે કર ચાપી. હાથ દઈને બાણ ખેંચી રે કાઢે ને છિદ્રમાં કાકડી ઘાલે, તે વેળાએ અભિમન્યુને શરીરમાં બહુ સાલે.
એવી રીતે બહુ બાણ કાઢીને વસ્ત્રના ડૂચા દીધા. એવી રીતે રુધિર વાળું શરીર લૂછીને વસ્ત્રો રે ધારણ કીધા. કુંવરના જીવને વળી શાંતિને થઈ ગયો ફરીથી તૈયાર. ખોખારીને ઊભો થયો એ તો હાથ ગ્રયા હથિયાર. ચાલો કાકા બીજે કોઠે ને બન્યો હતો જેવો તેવો, હિંમત હારવાનો નથી જરાય, ગોરનો કોઠો લાવો. ત્યારે ભીમે ઘટોત્કચે એમ કહ્યું એટલે ભીમે વસ્ત્રો ફાડીને એની કોકડીઓ કરી આપીને માયાવીએ ઘટોત્કચે અભિમન્યુના શરીરમાંથી બાણ કાઢવા માંડ્યા. શરીરે હાથ રાખીને બાણને ખેંચી ખેંચીને જાળવી જાળવીને કાઢ્યા છે અને જે છિદ્ર પડ્યા છે બાણ કાઢવાથી એમાં કાકડીઓ ઘાલે છે કપડાની. એ વેળાએ અભિમન્યુને શરીરમાં બહુ દુઃખ થાય છે. એવી રીતે બહુ બાણ કાઢીને વસ્ત્રના ડૂચા દીધા છે. રક્તવાળું શરીર લૂછીને વસ્ત્રો ફરીથી ધારણ કર્યા અને કુંવરના જીવને શાંતિ વળીને ફરીથી તૈયાર થઈ ગયો ખુખારો ખાઈને અને હાથ હથિયાર પકડ્યા છે અભિમન્યુએ. કે છે ચાલો કાકા બીજે કોઠે જઈએ. હવે હતો તેવો જ બની ગયો હું, બિલકુલ જરાય હિંમત નથી હારવાનો, હવે બીજો ગોરનો કોઠો લાવો. ગટોરગછે રથરે હંકાર્યો ને બીજે કોઠે તળ જાય. કૃપાચાર્ય ઊભા છે તેને લાગ્યો વૃકોંદર પાયે.
ઓ મહારાજા, તમે ક્યાં ઊભા ને અમને પાતક નડશે. પૂજન કરવા યોગ્ય તમે છો, પણ માર મારવો પડશે. દ્રોણ ગુરુ તો બનેવી તમારા ને તેમને અમોએ માર્યા. ઘણા જોરાવર છે પણ એમથી લડતા લડતા હાર્યા. એ હાર્યા તો તમે શું રે જીતો ને કરજો મનમાં વિચાર. વચન સાંભળીને ગોર બોલ્યા, સાંભળો વાયુ કુમાર. ઘટોત્કચ ત્યારે રથ હંકાર્યો અને કોઠાની અંદર ગયા છે. ત્યારે કૃપાચાર્ય ત્યાં ઊભા છે. તેને જોઈને ભીમસેન વૃકોદર પગે લાગે છે કે ઓ મહારાજ, અહીંયા તમે ક્યાં ઊભા છો? અમને પાપ લાગશે. તમે તો પૂજન કરવા યોગ્ય છો, પણ માર મારવો પડશે. તમારા બનેવી દ્રોણ ગુરુ છે, તેમને અમોએ માર્યા છે. ઘણા જોરાવર છે, પણ અમારાથી લડતા લડતા એ હાર્યા, અને એ હાર્યા તો તમે શું જીતશો? મનમાં વિચાર કરજો. વચન સાંભળીને કૃપાચાર્ય કહે છે કે સાંભળો વાયુકુમાર, પાપીએ મને પરાણે મૂક્યો ને તે કેમ ના કહેવાય? પાપીએ મને પરાણે મૂક્યો તે કેમ ના કહેવાય? આવી ફસારે આવી ફસાયા તે તણો સો છે ઉપાય. ભીમ કહે કે ઉપાય બતાવું, આપણે યુદ્ધ ન ધારો. દુષ્ટને દેખાડવાને માટે આ યુદ્ધ ઊંચે મારો.
બૂમો પાડો ને બળ દેખાડો, બે ઘડી ખેલ મચાવો, પછી હાર્યો હાર્યો કહેતા કોઠેથી નાસી જાઓ. છેવટે હારશો માર ખાઈને તેથી ભલું આ કામ, માર ખાધા વણ હાર્યા કેવાશો ને તેથી ન ડૂબે નામ. કૃપાચાર્ય કહે છે કે સાંભળો વાયુના કુમાર, પાપી દુર્યોધને મને પરાણે મૂક્યો છે, એને ના કેવી રીતે કહેવાય? આવી ફસાયા છીએ, હવે આવી ફસાયા, હવે એનો શું ઉપાય છે? ત્યારે ભીમસેન કહે છે કે ઉપાય બતાવું મહારાજ, આપણે યુદ્ધ નથી કરવું, પણ દુષ્ટ દુર્યોધનને દેખાડવા માટે ઊંચા આકાશમાં આયુધ મારો, બાણ મારો, બૂમો પાડો ને ખૂબ બળ દેખાડો, બે ઘડી માટે ખેલ મચાવો, પછી તમે હાર્યો હાર્યો કહેતા કોઠેથી નાસી જજો. છેવટે તમે માર ખાઈને હારશો તેનાથી આપ કામ ભલું છે. માર ખાધા વગર હાર્યા કહેવાશો એટલે તમારું નામ નહીં ડૂબાય. માર ખાઈને હારવું પડે તેથી આ શું ભૂંડું, એટલે ગોર હસીને બોલ્યા તે તો બતાવ્યું રૂડું. હાથ ઉપાડો ને બાણ કાઢો, દેખાડો દુષ્ટને જોર, કોઈ કોઈને રે મારન દેવો ને સાક્ષી છે નંદ કિશોર.
માર ખાઈને હારવો પડે એનાથી શું ભૂંડું? એટલે ગોરજી હસીને બોલ્યા તે ખૂબ રૂડું બતાવ્યું ભીમસેન. હાથ ઉપાડો ને હવે બાણ કાઢો, દુષ્ટને દેર જોર દેખાડો. કોઈ કોઈને આપણે મારવો નથી. સાક્ષી નંદકિશોર મહારાજ ભગવાન શ્રી કૃષ્ણ છે. એમ કહીને આ યુદ્ધ લીધા મેઘના દે ગડગડિયા, કુંવરને ગોર બાણ લઈને ફેંકવા તૂટી પડ્યા. બે જણ ઊંચા બાણ ફેંકે ને જુલમ કરી નાખ્યો, કોઠા ઉપર દેખાય જાણે ઉડે મધની માખો. એવી એકબીજાને સામ સામે વાત કરીને કે આપણે ખાલી બતાડવા માટે, દેખાડવા માટે દુષ્ટને યુદ્ધ કરવું છે અને ઊંચે બાણ મારો એમ કરીને માર માર કરતા હાકમ હાક કરીને તૂટી પડ્યા. બે જણા ઊંચે બાણ ફેંકે છે, જુલમ કરી નાખ્યો. કોઠા ઉપર જાણે મધની માખો ઉડતી હોય એવા બાણ નાખે છે. ભીમ કોઠા મારે ઘૂમવા લાગ્યો ને બરકા બૂમો પાડે, બે હાથ મારે ગદા ઝાલીને પૃથ્વી ઉપર તે પસાડે. કૌરવ લોકો બારેથી જુએ ને જોયા કરે રાજન, તે જોઈને દ્રોણની પ્રત્યે બોલ્યો છે દુર્યોધન. ભીમ કોઠાની અંદર ઘૂમવા લાગ્યો છે, બૂમો પાડે છે, બે ભુજમાં ગદા પકડીને પૃથ્વી ઉપર જોરથી પસાડે છે ભીમ. કૌરવો બધા બહારથી જોયા કરે છે, રાજા દુર્યોધન પણ જુએ છે. એ જોઈને દુર્યોધન દ્રોણ ગુરુની પ્રત્યે બોલ્યો છે, જુઓ ગુરુજી, જુઓ ગુરુજી, થાય છે સોર બકોર, તમારા કરતા ગોર મહારાજા કેવું કરે છે જોર. આટલા બાણ છે કોઠાની ઉપર તો મહી નહીં હોય, આટલા બાણ છે કોઠા ઉપર તો મહી નહીં હોય પાર. ભીમને માર પડેલો તેથી કર્યા કરે છે પુકાર.
એવું સાંભળીને દ્રોણ ગુરુએ ધાર્યું મારી થઈ નરસાઈ, આ વેળાએ મુજ શાલકની ઘણી થઈ સરસાઈ. પુણ્ય મારું આવજો યાડે ઓરે શ્રી રણછોડ, ગોર કૃપાચાર્ય હારજો ને થાજો મારી જોડ. એવામાં થઈ બે ઘડી કાન કોઠામાં વાયુને તન, ગાજીને કૃપાચાર્ય પ્રત્યે એમ વધ્યો છે વચન. દુર્યોધન કહે છે દ્રોણ ગુરુને કે જુઓ ગુરુજી, ખૂબ શોર બકોર થાય છે, તમારા કરતા તો દ્રોણ તમારા કરતા માફ કરશો, કૃપાચાર્ય ગોર મહારાજા કેવું જોર કરે છે, આટલા બાણ છે કોઠા ઉપર, તો મય શું નહીં હોય? દુર્યોધન દ્રોણને કહે છે આટલા બાણ કોઠા ઉપર છે તો મોય કેટલા હશે? અને ભીમને જુઓ માર પડેલો એટલે બખાડા કરે છે, પોકાર કરે છે, શોર બકોર કરે છે. એવું સાંભળી અને ગુરુ દ્રોણે ધાર્યું કે મારી મારી નીચે રહેશે અને આ વેળા જીતી જશે તો કૃપાચાર્યની ઊંચી રહેશે, એટલે હું મારી જ સરસાઈ કરું. હે ભગવાન શ્રી કૃષ્ણ, મારું પુણ્ય હોય તો આડે આવજો અને હે રણછોડરાય, આ ગોર કૃપાચાર્ય હારજો ને મારી જોડા જોડ થજો. એવામાં બે ઘડી થઈ અને કોઠામાં ભીમસેન વાયુને તન ગાજીને કૃપાચાર્ય પ્રત્યે બોલ્યો છે, બે ઘડી વેળા વીતી ગઈ છે ને પ્રેમ કરીને પધારો, નહીં નાસો તો ઝાલ્યો ના રહે ઉપડે હાથ અમારો, નહીં નાઠો તો ઝાલ્યો ના રહે ઉપડશે હાથ અમારો. એવું વચન સાંભળીને ભય ભાષા બહુ માઠા, આ યુદ્ધ ફેંકીને રથથી ઉતરીને જીવ લઈને ગોરજી નાઠા.
હાર્યો હાર્યો મુજને રે માર્યો ને મરણનો ભય ખૂબ ભાસે, એવું કહેતા રે આવ્યા નાઠા કૌરવને દ્રોણ પાસે. દ્રોણ ગુરુ તવ હસવારે લાગ્યા ને બહુ બાંધેલી હોડ, દુર્યોધન તો બહુ ગાતો તો પધારો મારી જોડ. એટલે છત્રપતિ એમ બોલ્યો ને જોયો તમારો ઝપાટો, હરી ફરીને લાડુ ખાઈ જાણો રે જોજો છત્રીનો ઝપાટો. હરી ફરી વિપ્ર લાડુ ખાઈ જાણો જોજો ક્ષત્રિનો સપાટો. એ રીતે ત્યાં વાતો ચાલે ને કોઠામાં અભિમાન, તેણે કહ્યું કે ભાઈ રથને હંકારો ને ચાલો કાકા બળવાન. કૃપાચાર્ય હારજો ને મારી જોડા જોડ થજો એવો દ્રોણ ગુરુ ભગવાનને પ્રાર્થના કરે છે. એવામાં બે ઘડી થાય છે અને કોઠામાં વાયુતન ભીમ ગાજીને કૃપાચાર્ય પ્રત્યે કહે છે કે બે ઘડી વિના વેળા વીતી ગઈ ને પ્રેમે કરીને પધારો ને નહીં નાસો તો હવે અમારો હાથ જાલ્યો નહીં રહે, ઉપડી જશે. એવું ભીમનું વચન સાંભળી અને કૃપાચાર્ય બહુ ભય ભાઠા, ભય લાગ્યો છે એમને બહુ માઠો, આયુધ ફેંકીને રથથી ઉતરી અને જીવ લઈને ગૌર કૃપાચાર્ય નાઠા છે. હાર્યો હાર્યો મને માર્યો, મરણનો ભય ભાસે છે એવું કહેતા કહેતા દોડતા દોડતા કૌરવ અને દ્રોણગુરુ પાસે આવ્યા છે. દ્રોણગુરુ ત્યારે હસવા લાગ્યા. દુર્યોધનને કહે છે કે તું તો હોડ બાંધતો તો બહુ ગાતો હતો, આવો કૃપાચાર્ય મારી જોડે પધારો. એટલે છત્રપતિ એમ બોલ્યો છે કે તમારો ઝપાટો જોઈ રહ્યો, હરી ફરીને તમે વિપ્રો લાડુ ખાઈને જાણો છો, હવે છત્રીનો સપાટો તમે જોજો, ક્ષત્રિયો શું કરે છે. એવી રીતે ત્યાં વાતો ચાલે છે. અને આ બાજુ કોઠામાં અભિમન્યુએ તેને કહ્યું છે કે ઘટોત્કચ ભાઈ હવે રથ હંકારો, ચાલો મારા ભીમ કાકા બળવાન. એટલે માયાવીએ રથને હંકાર્યો ને દ્વારે દ્વારે એ તો ફરતા દસ દસ યોદ્ધા ત્યાં ઊભા છે ને સંહાર તેનો કરતા.
એમ બસો દ્વાર ફરીએ વળ્યા ને યોદ્ધા હણ્યા બે હજાર. લોહ વજ્રનો રે કોઠો ફરીને ત્રણેય નીકળ્યા બહાર. અભિમન્યુએ વજ્રાસ્ત્ર રે લીધું ને જીતીને ખોડો કહાઢ્યો, તે બાણ મૂકીને બીજો કોઠો લોહનો તોડી પાડ્યો. માયાવી ઘટોત્કચે રથ હંકાર્યો છે. દ્વારે દ્વારે ફરતા ફરતા દરવાજે દરવાજે દસ દસ યોદ્ધા ત્યાં ઊભા છે, એનો સંહાર કરતા કરતા એમ બસો દ્વાર ફરી વળ્યા, બે હજાર યોદ્ધા હણ્યા છે અને લોખંડનો લોહ વજ્રનો એ કોઠો ફરીને ત્રણેય નીકળ્યા બહાર. અભિમન્યુએ વજ્રાસ્ત્ર લઈ જીતીને કોઠાનો ખોડો કાઢ્યો છે. વજ્રનું બાણ મૂકીને બીજો લોહનો કોઠો તોડી પાડ્યો. એવામાં તો ત્રીજે કોઠે જવાના કર્યા મન સુબા. તે સમયે જઈ ત્રીજે કોઠે અશ્વત્થામા ત્યાં ઊભા. દ્રોણના નંદન ચિરંજીવી ક્રોધે ભર્યા છે અપાર. મારા મામાને મારા તાતને જીત્યો એ તો કુમાર. માટે અહીં આવે તો મારું ને લઉં બાપનું વેર. અર્જુન સુતને જીવતો હું જવાન દઉં ઘેર. એમ ધારીને અશ્વત્થામા ત્રીજા કોઠામાં રહ્યા. ભીમ ઘટોત્કચ અભિમન્યુ એ ત્રણ ત્રીજે તો ગયા.
ત્રીજે કોઠે જવાનો વિચાર કર્યો છે અભિમન્યુ, ઘટોત્કચ અને ભીમે. તેવા સમયે ત્રીજા કોઠાએ અશ્વત્થામા જઈને ઊભા રહ્યા છે. દ્રોણના નંદન ચિરંજીવી છે. અશ્વત્થામા દ્રોણ ગુરુના પુત્ર છે અને એ ચિરંજીવી છે. ખૂબ ક્રોધે ભરેલા છે અશ્વત્થામા કે મારા મામા કૃપાચાર્યને અને મારા પિતાશ્રી દ્રોણને કુમાર અભિમન્યુ જીત્યો છે, માટે અહીં આવે તો ઠેર મારી દઉં અને મારા બાપનું વેર લઉં, અર્જુન પુત્રને હું જીવતો ન જવા દઉં ઘરે. એમ ધારીને અશ્વત્થામા ત્રીજા કોઠામાં રહ્યા છે અને ભીમ, ઘટોત્કચને અભિમન્યુ એ ત્રણે ત્રણ ત્રીજે ગયા છે. ત્રીજે કોઠે ત્રણે ગયા ને સુણો સહુ શ્રોતાય, વ્યાસ વલ્લભ મુખ ઉચરે યુદ્ધ તણો મહિમાય. આગળની કથા પિસ્તાલીસમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.